ચાતુર્માસનો મહિમા સાંભળતા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજથી આપણે ચાતુર્માસનો મહિમા સાંભળીશું. અષાઢ સુદ એકાદશીથી કારતક સુદ એકાદશી, આ ચાર મહિના ચાતુર્માસ કહેવામાં આવે છે. આ ચાર મહિના દરમિયાન ભગવાન વિષ્ણુ શયન કરે છે, એટલા માટે વર્ષના ચાર મહિના જેટલા દિવસ મનુષ્ય જનાર્દનના સામીપ્યમાં રહીને વ્યતીત કરે છે તેટલા સમય સુધી તે દરરોજ અશ્વમેઘ યજ્ઞના ફળનો ભાગી થાય છે. તો ચાલો આપણે સાંભળીએ ચાતુર્માસનો મહિમા. હરિ ઓમ. જૈમિનીજી કહે છે, સૂર્ય કર્ક રાશિ પર થતા અષાઢ શુક્લ એકાદશીથી લઈને કારતક શુક્લ એકાદશી સુધી વર્ષાકાળના ચાર મહિનામાં ભગવાન વિષ્ણુ શયન કરે છે. આ શ્રી હરિની આરાધનાનો પરમ પવિત્ર સમય છે. વર્ષાના ચાર મહિનામાં જેટલા દિવસ મનુષ્ય જનાર્દનના સામીપ્યમાં રહીને વ્યતીત કરે છે તેટલા સમય સુધી તે દરરોજ અશ્વમેઘ યજ્ઞના ફળનો ભાગી થાય છે. સમુદ્રના પવિત્ર જળમાં સ્નાન કરીને શ્રી પુરુષોત્તમના દર્શન કરીને ચાતુર્માસ વ્રતનું પાલન કરવું એ મુક્તિનું સાધન માનવામાં આવે છે. તેથી મનુષ્યએ બહુ યત્નપૂર્વક આ પુણ્યપ્રદ પુરુષોત્તમ ક્ષેત્રમાં રહેવું જોઈએ. ચાતુર્માસમાં ભગવાન શેષશૈયા પર શયન કરે છે. આઠ મહિના પુરુષોત્તમ ક્ષેત્રમાં નિવાસ કરીને દરરોજ ભગવાન વિષ્ણુના દર્શન કરવાથી મનુષ્યને જે ફળ મળે છે તે ફળ ચાતુર્માસમાં એક દિવસના નિવાસ અને દર્શનથી પ્રાપ્ત થાય છે.
જે સર્વ પ્રકારના પાપકર્મોમાં આસક્ત, સંપૂર્ણ સદાચારોથી ભ્રષ્ટ તથા બધા ધર્મોથી બહિષ્કૃત હોય તેણે પણ પુરુષોત્તમ ક્ષેત્રમાં નિવાસ કરવો. જે માત્ર દૂધ લઈને અથવા ફલાહાર કરીને જે અહીં ચાતુર્માસ વ્યતીત કરે છે તે અહીં પ્રચુર સુખ ભોગવીને અંતમાં પરમ શાંતિને પ્રાપ્ત થાય છે. તો અહીંયા ચાતુર્માસ મહાત્મયનો પ્રથમ ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે બીજો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક ચાતુર્માસ મહાત્મય સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.